માટી જાય વીર નદી તારે જવ ભલો મદાર એમાં જે કહીને સગુણા અભાગણી કહેવાય. એ આજે સાસરીએ પરણે રે ભાઈ તારો દેવીડો. એ પિયરિયામાં પરણે નહીં તારું કોઈ, પિયરિયામાં પરણે નહીં તારું કોઈ. સાસર એ રે ભાઈ તારો દેરીડો રે. એ યાદે તુકારે કાના રે બાબા મારી ગોડી રે રે. એ પિતના સાજાનો યદુધા રે બાના રે ભાઈ આવા જોડી દે ને રે. એ આજે વીસ વીસ વર સોના વાણલા વીતી રે. એ નોતી આવી કાપડાની તારે કોઈ, નોતી આવી કાપડાની તારે કોઈ. આજે વીસ વીસ વર સોના વાણલા વીતી રે ગયા. હે યાદે યાબારે હે બાના રે વવમાં છોડી રે દિયો. એ સપના સાજાનો યદુભા, એ સપના રે વવરી છોડી દે ને રે.
અરે હા સાસુમાં, આજે ટૂંકી વર્ત્યો અને પંથ બહુ લાંબો છે સાસુમાં. આજે રતનો રાયકો મને તેડવા આવ્યો છે સાસુમાં, મને ઝટ પિયર જવાની રજા આપો.
ક્યાંય કોઈ નહીં થયું તેડવા તને ન ભાઈ. પિયર જાવું, પિયર હેમી હારની હાડા નકરી હાડ જ બદલાવે. એ તારા પિયરમાં પીપળો પાક્યો, પીપળો ન ભાઈ. વી વી વરસ થઈ ગયા, માણાને ઢોર ખોવાઈ ગયું હોય ને તોય સંભાળ લે. તારા બાપે દીકરી દીધી છે, હું દીધું છે અહીંયા? ક્યાં મરી ગયા બધા હજી સુધી?
એટલે પ્રધાનો ઘરે જોતો જાય, મારી ઘરે છે કે નહીં?
તું આગળ ભાઈ આમ
મારી મૈયા આ બધા લોને સાંભળા ખખડાવે એમ મૈયા. એ બાહો
કોણ આવ્યું?
જમાય જમાય આયા, જમાય કોયલ ના જમાય આયા, કોયલ.
હે, કોના
આ તમે મારી ભાઈ ખબર નથી હું કોણ છું? ઈ ઈ સૌ કરો મરાય. તાર હા તાર ભાઈએ કીધું, હું કોને કીધું? બે પણ હાવું
કોના જમાઈ આયા?
હે આ કોયલ ના મારી ભાઈ
કોના જમાઈ આયા? તું આ રાજનો હું છો? મૂર્ખો છો? હું છો?
મૂર્ખા નથી, પ્રધાન છો, પ્રધાન. પ્રધાન મૂર્ખો ન કહેવાય. તું મારતી ને મારા કણી લાગે
અને આ કેમ જમાઈ ક્યાં છે ને ભાઈ? તો
કે છે મને બાને ક્યાંક કોણ તમ તમારે સોળે ને
હું લેવા આવ્યો?
કાંઈ નહીં. આ તો મારો આયો હો, મારું શું હજુ તો આ તમ અગાઉ બતાવી લીધો મને.
માને કેમ ખરા મહેમાન આયા છે, બહુ આગેથી આયા છે. મને બાપુએ મોકલ્યો. બા મહેમાન ને આયા છે, મને બાપુએ મોકલ્યો. મહેમાન
એ તાર બાપુ
પટિયાર બાપુ એ કોઈ કેટલા બે બાપુ હોય મારે.
પણ જયારે આપણે અટક છે, નામ શું છે આપણું?
કોનું?
તાર બાપુ નામ શું છે?
પટિયાર બાપુ.
ઈ અટક છે તારી ડોહી તું નોકરી કર.
ના ના આપણે અટકી નથી. આ બે મારા કણી લાગે. કા ભાઈ જોયું ને તે?
અંદર હોય ભાઈ,
હા મારી દીકરા મારે જ બહુ અંદર.
એમ કેમ મહેમાન આવ્યા છે?
બાર મહેમાનમાં ખબર નહીં પડતી, ક્યારનો કહું છું ખરા.
એમ ક્યાંક રજવાડા બહાર કઢાય ક્યારે?
અબા મહેમાન આયા સાસુ કા બહુ અંદર આવવાની રજા માંગે. ના ના ભાઈ એવું ન કરે. પછી
ક્યાંથી આયા અને હું લેવા આયા પૂછતો જા.
એ મને ખબર છે બધી હું લેવા આયા છે.
ક્યાંથી આયા?
લગભગ પોકરણગઢ.
પોકરણગઢ નું આ નામ લેવા હાથે
ના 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 નહીં લેવાનું, પણ તમે પૂછ્યું એટલે મેં કીધું. પૂછ્યું નહીં, તમે કીધું ને મેં ક્યાં મારે ક્યાં કેવું?
હું લેવા આયા?
એ લગભગ મને કહેતા તેડવા જવું તેડવા જવું.
કોને?
એ મને ક્યાં ખબર છે? તમે તમે અહીંયા આવો ને
કોયલ ને
કોઈ નહીં, તારે પાકું કાપી પડશે હો મારે. કોયલભાઈ, હા કોયલભાઈ બસ.
જા માન શરીર અંદર લેતો.
હા હાલે ભાઈ.
હા કીધું
હા
આ જય શ્રી કૃષ્ણ મળે,
આબા આ કોક આવ્યું છે.
આ જય શ્રી કૃષ્ણ મળે.
જય શ્રી કૃષ્ણ. હું લેવા આયા બાપા?
એ મારે અમે કંકોત્રી આયા છે.
સ્વાગત તો કરવા દો અમારા રજવાડા.
મારે સ્વાગત ન કરો તો હાલ છે, હાલ છે મારે, હાલ છે અમારે.
એ આમ નમ નો હાલે ને અમારા રાજમાં.
કારણ કે અંદર વી આય રજવાડા.
હવે અંદર જ સૌ મળે.
એ બાવણે નો ઊભું રેવાય
એમ
ના થોડું ઉભું રહેવાય, આ બાજુ વીએ.
ના, ભગવાન નો રથ હાલવાનો હોય કા બેટા?
તો
ભગવાન નો રથ હાલતો તમે એવું હોય જાણો છો?
તો
બધી ખબર હોય. હવે મારી ભક્તિ આ નભાએ બગાડી નાખી હાવ.
લે બોલો, કોની ભક્તિ કોઈને બગાડી કોને ખબર છે હવે?
ભજન નો ટેપ વીખી નાખ્યો કા બટા?
આ બાજ લઈ લે ભાઈ, આ બાજ લઈ લે.
પણ મારે વાત તો સાંભળો. હા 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 એટલે આ પ્રધાન, મને ક્યાં ખબર ખબર હતી તમારા ડોશી આટલી બધી મારકણી છે, એને ખબર તો પડે છે ને મહેમાનમાં.
મારા ગણી છે તે કાંઈ ને ભૂંડ જેવી
તે આવ્યું મહારાજે ક્યાંથી ગોત્યું આવ્યું બળતણ રોક્યું.
તને નથી કહેતો.
એ ભૂંડ જેવી. હવે આમનો મારે રાજા વાતના કાંટા ભરાય
તો તેમને શું કરવી?
એમ
હા
એ ઝાઝા વાતના ગાડા ભરાય ને આમનો મળે. પંથ છે બહુ લાંબો અને વર્ત્યું છે હાવ તૂટ્યું.
હા,
તે હું મારી બેન સગુણા તેડવા આવ્યો છું અને જટ મારી બેન ને તૈયાર કરો.
એમ થોડા મોકલી દેવી.
કા તે કેમ મોકલજો?
પૂછી ક્યાં કઈ આપ્યું કંકોતરું બંકોતરું
હા,
કંકોત્રી આપી જ હોય ને.
આમાં ક્યાં કાંઈ છે?
એમ
અને અમારા રજવાડામાં માવા ખાવાની મનાઈ.
ઈ દીદી મહારાજાને મેલમાં.
હે,
હા, ના કાંઈ ન મળે મળે
તો એમને થોડી જવા દેવાની બા.
કંકોત્રી આપી પણ
વિમલ બીમલ જ ખાતા ના મોઢામાં હું ભર્યું
કાંઈ ખાતો નથી. મારે કાંઈ બંધાણ જ નથી મળે.
ક્યાં ક્યાં થૂકતો નહીં મારશે લાદી પ્લાસ્ટર.
ક્યાંય થૂકું? હું થોડો રજવાડામાં થૂકું?
બા, આ શું છે અહીંયા?
નકર બેન પાસે વળાવી,
હે
તાર બેન આગળ વળાવી, આ બધું સાફ કરાવી. જાય ને ભાઈ, તારા સપના સત્ય જા.
ભાઈ બેન સગુણા, રડો નહીં બેન સગુણા. મને આજે ખબર પડી બેન સગુણા કે સાસરિયાની અંદર તારે કેટલું સુખ છે ને કેટલું દુઃખ છે બેન સગુણા.
અરે હા વીરા,
હા બેન,
કે સાસરિયાની અંદર હું જરાય દુખી નથી મારા વીરા.
હાય બેન સગુણા,
કૌશલ્યા જેવી મારી સાસુ અને દશરથ જેવા મારે સસરા વીરા.
હા બેન સગુણા,
અને નટખટ નાની એક નનંદડી બેન છે મારા વીરા.
હા બેન સગુણા,
કે સાસરિયાની અંદર હું જરાય દુખી નથી મારા વીરા, હું જરાય દુખી નથી.
હાય બેન સગુણા.